એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Rajkotમાં જન્માષ્ટમી લોકમેળાને લઈને વિવાદ સર્જાયો છે. ગુજરાત એમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા સીએમને પત્ર લખવામાં આવ્યો છે. હંગામી મેળામાં એસઓપી પાલન શક્ય ન હોવાની રજૂઆત કરવામાં આવી છે. તો રાજ્ય સરકાર એસઓપીના નિયમોમાં ફેરફાર કરે તેવી રજૂઆત કરાઈ છે.
આપેલા જ હોય છે જે રાઇડ્સમાં કે આ સિમેન્ટના ફાઉન્ડેશનથી શું એક્સિડન્ટ નહીં થાય? મુખ્યમંત્રીશ્રીને મેં જણાવ્યું કે તમે જવાબદારી લો કે આમાં એક્સિડન્ટ ન થાય. બાકી એક્સિડન્ટ થવા તો ગમે ત્યાં થાય છે. રાઇડમાં ચાલુ ગાડીના એક્સિડન્ટ થાય, રોડ બંધ કરી દેશે, ગાડી બંધ કરી દેશે, તો આ ખાલી મેળા ઉપર જ કેમ ત્રાસ? આજ તમે જુઓ છો કે Rajkotમાં જે બનાવ બન્યો અગ્નિકાંડનો, એ પછી Rajkot મેળા જ બંધ થઈ ગયા હતા. આ વખતે વેકેશનમાં પણ બાળકોને રાઈડ વગર મેળા કરવા પડ્યા.
ખાસ રાઈડની મંજૂરી કોઈ ડિપાર્ટમેન્ટ માથે લેવા તૈયાર નથી, આ બાબતે શું કહેશો? કયા ડિપાર્ટમેન્ટમાં આવે?
આમ જો તો મેઇન લાયસન્સ બ્રાન્ચથી જ ચાલુ છે. લાયસન્સ બ્રાન્ચના અધિકારી છે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટના, એ જ કોઈ જવાબદારી લેવા માગતા જ નથી. આરએનબી વાળા જવાબદારી લેવા માગતા નથી કે યાંત્રિક વિભાગ વાળા કોઈ જવાબદારી લેવા માગતા નથી.